આઈસર ટ્રેક્ટર જોઈ રહ્યા છો વેચવાનું છે પરસોત્તમ ભાઈ ટ્રેક્ટરની ટોટલ ડિટેલ અંદર વિડીયો વિડીયો પૂરો જોતા રહેજો વિડીયો તમને સારો લાગે તો લાઈક શેર આવા જ વિડીયો યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો ફેસબુક પેજ ફોલો કરો ટ્રેક્ટર વેચવાનું છે પરસોત્તમભાઈને ટ્રેક્ટર છે આઈસર આઈસર છપ્પન સાઠ મોડલની વાત કરું બે હજાર ચૌદના મોડલનું ટ્રેક્ટર કંપની ફિટિંગ કંપની કંડિશનમાં આખું ટ્રેક્ટર કંપની કલર

રોટા વેટરની અંદર એક કલાકની અંદર ત્રણ લિટર ડીઝલ આવે છે તમે જોઈ શકો છો ટ્રેક્ટરનું કન્ડિશન વિડીયોની અંદર અને ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ જોવા મળશે બેટરી સારી સ્લેબસ્ટાર ટ્રેક્ટર વાયરિંગ કમ્પ્લીટ લાઇટ ચાલુ કન્ડિશનમાં સીટ સતરી સારા ટાયર છે તે સોળ નવ અઠ્યાવીસના જોવા મળશે મીડિયમ કન્ડિશનમાં ટાયર અને કિંમતની વાત કરું અંદાજીત કિંમત ત્રણ લાખ સાહીઠ હજાર રાખવામાં આવી છે પરસોતમભાઈ ભાઈ દ્વારા કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે કિંમત ફિક્સ નથી ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો રાજકોટ તાલુકો જેતપુર અને ગામ તમને જિલ્લો રાજકોટ તાલુકો જેતપુર અને કાઠી રેસમડી ગાલોલ જોવા મળશે ટ્રેક્ટર લેવા હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા યુટ્યુબ ઉપર વિડીયો જોતાય વિડીયો નીચે નંબર મળશે ફેસબુક પેજ ઉપર વિડીયો જોતાય વિડીયો ઉપર નંબર મળશે પરશોત્તમ ભાઈ નામ ચોરાણું બે એંસી વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો